જસદણની સ્કૂલના બાળકોને ખાસ કરીને અંધશ્રદ્ધામાંથી બાકાત કરવા માટે જે નવા કાયદાની સમજ આપવા માટે જાથા દ્વારા એક કાર્યક્રમ સ્મશાનમાં યોજવામાં આવ્યો હતો, જેમાં સ્મશાનમાં સફાઈ ઝુંબેશ, રાસ ગરબા, નાસ્તા સહિતના કાર્યક્રમોનું વિશેષ આયોજન કરાયું હતું. હવે જોઈએ જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણની ખાનગી સ્કૂલના બાળકો માટે સ્મશાનમાં સેમિનાર. જસદણ મોક્ષધામમાં વિજ્ઞાન જાથા દ્વારા અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 300થી વધુ છાત્રાઓ મોક્ષધામમાં અંધશ્રદ્ધા નિવારણના કાર્યક્રમમાં જોડાયા હતા. છાત્રાઓ નનામીને કાંધ, મસાલ, ભૂતપ્રેત વેશ પરિધાન, માથા ઉપર સળગતી સગડી. જાથાના ચેરમેન જયંત પંડ્યાએ અંધશ્રદ્ધા સામેના નવા કાયદાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. મેલી વિદ્યાને અગ્નિદાહ અપાશે. સ્મશાનમાં ચા નાસ્તાનું આયોજન, સફાઈ ઝુંબેશ, રાસ ગરબા, રમતગમત સહિતના કાર્યક્રમો સ્મશાનમાં યોજવામાં આવ્યા હતા. જસદણ પોલીસ સ્ટેશનમાં દ્વારા ખાસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના જસદણ મોક્ષધામની ખાનગી સ્કૂલમાં 450 જેટલા છાત્રાઓને એક સેમિનારમાં અંધશ્રદ્ધા નિવારણ સહિત અનેકવિધ કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. ભારત જન વિજ્ઞાન જાથા સ્મશાનમાં આશ્ચર્યચકિત કાર્યક્રમ આપવા છાત્રાઓને અંધશ્રદ્ધા સામે નવો કાયદાઓ અને દ્રઢ મનોબળ માટે અલગ અલગ પ્રકારના પ્રયોગ રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે બંદોબસ્ત જાળવ્યો હતો. જાથાના રાજ્યના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યા મુખ્ય વક્તા સાથે અંધશ્રદ્ધા સામે નવા કાયદાના સ્વરૂપથી માહિતગાર કરવામાં આવ્યું હતું અને લોકોને ભયથી દૂર કરવામાં આવ્યા હતા. સાથોસાથ અલગ અલગ પ્રકારના કુરિવાજો છે તેને તિલાંજલિ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.